નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ઇટલી નજીક ભૂમધ્ય સમુદ્રમાં બોટ ડૂબતા 11 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઇટલીના દક્ષિણ કિનારે બે બોટ ડૂબતા 11 લોકોના મોત થયા છે અને 60થી વધારે લોકો ગુમ થયા છે. અને મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે જેમાં સભી બાળકોનો સમાવેશ થાય છે. ત્યારે નાદી રેસ્ક્યુ બોટનું સંચાલન કરતી જર્મન સહાય જૂથ અહેવાલ આપ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે તેને ડૂબતી લાકડાની બોટમાંથી 51 લોકોને બચાવ્યા છે. કોસ્ટગાર્ડ અધિકારીઓ અને સંયુક્ત રાષ્ટ્ર એજન્સીઓએ આ માહિતી આપી છે. અને મિત્રો, જણાવી દઈએ કે આ તમામ લોકો સ્થળાંતર કરનારાઓ હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.